માફ કરજો.
માફ કરી દ્યો.
માફ કરી દો. સવારે.
સવારે જ છે?
અત્યારે છે.
અત્યારે જ છે.
હા, આવ આવ.
આમ આમ. જો આ છે ને જે આપણે ડાઇનિંગ એરિયામાં જો થાયકા હોય ને તો કમેન્ટ કરજો. દિવાળી નવરાત્રી પહેલાંની આમ નામ છું. વાગી ગયા છે સન્ડેના સાડા નવ થયા છે. તારક મહેતા જોતા જોતા નાસ્તો કરી લીધો અને આજે સન્ડે ઈયાબેન વહેલા ઉઠી ગયા છે. પહેલાં થોડુંક વાંચી લીધું, પછી નાસ્તો કરી લીધો અને હવે પાછા વાંચવા રૂમમાં જઈશ.
હમ.
કા આવતા સન્ડે તો તમે ફ્રી થઈ ગયા હશો. ફ્રી ફ્રી ફ્રી.
પણ આખો વીક.
હવે તો ચાર જ રહ્યા ને પેપર,
હા, પણ તો એ ચાર દિવસ,
એટલું તો રહીએ જ ને.
ચાર દિવસ ચાર વીક જેવા લાગે છે, જાતા જ નથી ફટાફટ.
હમ એવું તો હાયલા કરે. આપણે આખું છ મહિના જેને મહેનત કરી હોય, ચાર કે પાંચ મહિના, એને શું આટલું ડરવાનું હોય એક્ઝામથી? આપણે તો કરી જ છીએ મહેનત, પછી ઈશ્વર ઉપર મૂકી દેવાનું હોય, બરાબર ને?
તો એ ટેન્શન તો થાય ને કે પેપર કેવું હશે.
ટેન્શન તો હોવું જ જોઈએ થોડુંક જિંદગીમાં. ટેન્શન વગરની જિંદગી ન હોય. ભગવાનને હતું બિચારાને, તો આપણે તો મનુષ્યમાં હાલી એમ નથી, બરાબર ને? ચલો, જો આ કાલે બનાવ્યા હતા ને રાઈવાળા મરચાં, એકદમ મસ્ત રાઈ ચડી ગઈ. જો બધાયમાં આમ જો, જો આ રહી. છ સાત કલાક આમ બહાર રાખીને તો સરસ આમ બધું થઈ જાય. માની જે સ્મેલ આવે ને એ તો મને અતિ ગમે, અતિ એમ બહુ મસ્ત આવે સ્મેલ. હિયાબેન આજ પહેલી વાર ટ્રાય કર્યું નહીં ભાઈ?
ભાઈ.
હમ આજે છે ને આ કર્ટેન્સ ધોવા છે હોલના, તો આવી રીતે બાંધી દઈએ ને તો છે ને રિંગ રહી ને એ કે છૂટી ન પડે. તો આને પલાળી દઈશ, પછી થોડાક ઘસી નાખીશ ને પછી વોશિંગ મશીનમાં નાખી દઈશ. ચલો, રાત્રે તો નહોતી રાઈ ચડીને, હજી બનાવવાના બાકી હતા, અત્યારે ખાધા. કેવા લાગ્યા?
મને બહુ મજા આવે.
દીપકને બહુ ભાવે થેપલા, દહીં ને રાઈવાળા મરચાં, નહીં?
આપણો ફેવરિટ નાસ્તો.
હમ તો આજ બપોર જમવું નથી ને?
એટલું બધું ફેવરિટ નથી કે જમવું નહીં પડે.
તીખા છે ને ફૂલ મરચાં.
પિકલ.
હવે અમારે છે ને ટિફિનમાં કાંઈ સંભારા અથાણાની જરૂર નહીં પડે, આ હોય એટલે હાલે. હા, બે અમારે હોનહાર વિદ્યાર્થી રહ્યા ને એ અત્યારમાં હોમવર્ક કરવા બેસી ગયા છે. એક્ઝામનો ટાઈમ છે. નાન્સીબેન જો બિચારાને કેટલું આપ્યું છે બુક બગાડવા માટે મેડમે હોમવર્ક. આખી બુકમાં એનો હોમવર્ક કર્યો જુઓ. હા અંશુ,
જો
બહુ આપ્યું છે
જોઈએ.
જોયું જોયું.
તું મને મને પેલા કે બહુ હોમવર્ક આપ્યું છે મારા દીકરાને.
હા,
ઓ my God, તારે એક્ઝામ ક્યારે છે અંશુ?
થવાડે.
સવારે જ છે?
અત્યારે સિપાઈ.
અત્યારે જ છે?
હા.
થઈ ગયું બધું?
ના.
A for, B for, C for.
Apple. Banana. ઓય માતાના.
ગરમ થઈ જાય વચ્ચે વચ્ચે આ એક્ઝામની તૈયારી કરતા કરતા.
માતા પતિ કે મારે બોટ છે નમી.
એની બુક નવી છે.
એ તો તોડી દઈશ.
નહીં તોડવું હો.
C for, D for, D D
Cat. Banana. Orange.
D C for cat, D for.
No pages. No page.
આવડે છે તને, ખોટી લપ ન કર.
Dot. Cat.
E E
Elephant.
F for.
Fish.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેતો અંશુ?
Let's take a down.
Anshu, તાર શું લેવું છે?
My પતરા.
અમારે અત્યારથી ફટાકડા લેવાના છે. હિયાની એક્ઝામ પૂરી થાય ને એની અમારે રાહ નથી જોવાની. કા લેવા છે ને ફટાકડા?
હા.
ફટાકડામાં શું લેવાનું છે કહી દે બધાને.
પતરા કલા.
એમને એમાં શું તું તને શું ફોડતા આવડે છે ફટાકડામાં?
આમ આમ.
આમ આમ એટલે આમ એટલે શું? એનું નામ તો આવડે જ તને.
પતરા કલા.
નહીં, પોપોપ એ બહુ ગમે ને ફોડવા.
પપ્પા. હા.
આંસી છે ને ગયા વખતે દિવાળીમાં છે ને અહીંયા બાલ્કનીમાંથી નીચે નાખતી હતી પોપોપ એમ. તહેવાર ટાઈમે અમારી બિલ્ડિંગમાં એમ કોઈ કંઈ ન બોલે, મીન્સ એવી રીતે છોકરાઓ ફોડતા હોય ને તો એક હોળીમાંય ન બોલે, બાલ્કનીમાંથી પાણી ઢોળાય ને તો એમ. અમારે તો આમેય ફર્સ્ટ ફ્લોર છે એટલે. તો આજે છે સન્ડેનો દિવસ અને આજે થોડું ઘણું કામ જે રહી ગયું છે ને એ હવે પતાવવાનું જ, કારણ કે આવતા સન્ડે તો પછી આમ તો સન્ડે પહેલાં જ ત્રણ ચાર દિવસ પહેલાં જ સોમવારે દિવાળી છે, એટલે એ પહેલાં જ બધું કામ સ્ટાર્ટ મીન્સ તહેવારનું થઈ જશે.
P P P P P.
હા, Pop-up ને?
P.
હા હા, જાસુ. હાલો આપણે સાંજે લઈ આવી એટલે બધું થઈ જશે. એટલે લાસ્ટ લાસ્ટ જે હા પડદા ધોવાના હતા ને આજે અત્યારે વોશિંગ એરિયા ક્લીન કર્યો, કારણ કે એ સૌથી છેલ્લે રાખીએ. અહીંયા બધું આપણે ધોઈએ એ બધું મેલ નીકળતો હોય એમ, એટલે એ બે ક્લીન કર્યું અને પડદા હજી ફરે છે મશીનમાં. અને બીજા એક બે કામ છે એ પૂરા કરી લઈ. હિયાને ક્રોક્સ લેવાના નવા, તો એ લેવા જવાના, એટલે એવું બધું છે અત્યારે. જો કે ઓલમોસ્ટ બધાને એવું જ હોય. જો અહીંયા ગરમ પાણીમાં વટાણા પલાળ્યા, આજ બનાવવો છે રગડો. જો બે દીકરીઓના રૂમના કર્ટેન્સ એ પલાળી દીધા છે. દીકરો કેટલો વહેલો ઉઠી ગયો. તાર શું કામ છે બેટા? આમ જો તો, હે સૂતું રહેવાય ને બેટા? હમ આ છે ને રવિવારની પૂર્તિ છે દિવ્ય ભાસ્કરની. એમાં એક નોવેલ હું દર સન્ડે વાંચું, એ મેં આ લગભગ ત્રણ ચાર સન્ડેથી વાંચી નથી. મને એટલી ગમે. હું સવારમાં છે ને સન્ડે કોઈ ઉઠ્યા ન હોય ને એ પહેલાં જ હું આ વાંચી લઉં. ના ચા નાસ્તોય પછી કરું. ન્યૂઝપેપર તો હું વાંચું જ, પણ મને આ આ પૂર્તિમાં એક આ નોવેલ છે ને એ વર્ષોથી વાંચવાની ટેવ છે એમ. હમણાં દિવાળીનું કામ સ્ટાર્ટ કર્યું ને તે દિવસનું એ નથી વાંચ્યું, એટલી થાકી ગઈ છું ને ખબર નહીં આ કોને આવો રિવાજ કર્યો છે તહેવારમાં કે આખે આખું ઘર સાફ કરવાનું, એટલું થાકી જવાય છે. હવે તો મમ્મી યાદ આવી ગઈ છે. દિવાળી જેવી પૂરી થાય ને એવું હું તો હું તો તમને બધાને કહીશ કે એવું ન વિચારતા કે આટલા દીમાં ચાર પાંચ દિવસ જ આમ તો વૈધા હોય, પછી એમ તહેવાર પૂરો થાય ને પછી તો એમાં શું જવું, વયું જ જવાનું. કારણ કે અહીંયા રહીએ ને એટલે કામ જ દેખાય આપણને બધે, અને ઘરે આવીને કરવાનું જ છે, અહીંયા રહી તોય કરવાનું છે, એના કરતાં ચાર પાંચ દી વયું જ જવાનું. તો દિવાળી પૂરી થાય ને એની જ રાહ જોઉં છું, એટલી થાકી ગઈ છું. તમે જો થાયકા હોય ને તો કમેન્ટ કરજો. દિવાળી નવરાત્રિ પહેલાંની આમ નામ છું. નવરાત્રિના નવ દી ને ગણપતિ દાદા બિલ્ડિંગમાં હતા, પછી શ્રાદ્ધમાં આ બધું ચાલુ કર્યું, પછી નવરાત્રિના નવ દી, અને અત્યારનું બસ આયલું જ આવે. દિવાળી પૂરી થાય ને વેકેશનમાં ચાર પાંચ દી જઈ આવશું ને પછી કંઈક શાંતિ મળશે. જો આ છે ને જે આપણે ડાઇનિંગ એરિયામાં અહીંયા રાખી છીએ ને એ ક્લીન કર્યા, કેટલા મસ્ત થઈ ગયા જુઓ.
જો, આપણો રગડો બનીને થઈ ગયો છે રેડી. આમાં છે ને થોડોક વધારે ઘટ હોય, કારણ કે આમ રગડા ભેળ બનાવવી છે, પાઉં રગડો કે રગડા પેટીસ નથી, એટલે થોડોક વધારે ઘાટો રાખવાનો હોય. આમ ભેળ ઢીલી ન થઈ જવી જોઈએ ઇન શોર્ટ. પછી અહીંયા બધું રેડી છે. આ સિંગદાણા છે, ચણા દાળ, ડુંગળી, ટમેટા, ચવાણું ને સેવ. એકચ્યુઅલમાં છે ને પેલું ચાટપુરી બનાવી ને ત્યારની ચટણી પડી છે, એટલે આજે આ પ્રોગ્રામ કરવો પડ્યો. પછી હું થોડીક થઈ ગઈ હતી ને તો રગડો ફટાફટ બની જાય. દીપકે તો સામ સિમ્પલ બટેટા ને ચણા જ બાફવાનું કીધું હતું કે સાદી ભેળ કરી નાખજે. ચણા નહોતા ને વટાણા હતા, તો મેં તો રગડા ભેળ કરી નાખી, અમારી કોડીનારની ફેમસ એટલે. તો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. વાગી ગયા છે સાડા આઠ. આ લોકો હવે આવતા જ હશે. હિયાની બે વસ્તુ લેવાની હતી ને તો ગયા છે. અમે આવું કંઈક બનાવ્યું હોય ને ત્યારે બપોરનું થોડુંક કરી રાખીએ. આમાં રોટલી છે, દાળ, શાક, ભાત બધું છે. દીપકને થોડીક એકાદી રોટલી જોઈએ ને અંશીને પણ જોઈએ.
ઓ પપ્પા. લી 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 લી.
કોને કહેસ તું?
તું.
હું ચીબલી તો ચમચી એ લેવી પડશે.
ના. પપ્પા.
એ આપણી પ્લેટ. આ રે, આ રે, રેવા દે. હાલો, લાવો, આપણા બધાની બનાવી નાખીએ.
ડુંગળી નાખવી?
ડુંગળી છે આમાં.
કરજો.
માફ કરી દ્યો.
માફ કરી દો, જલ્દી સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા.
અને લાઈક સબસ્ક્રાઇબ કરો, એને એને સબસ્ક્રાઇબ બચશે.
લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
એને ચોકલેટ મળશે.
ઓકે.